આજની કારોબારીમાં ખાસ કરીને 30 કરોડ ને 55 લાખ રૂપિયા મંજૂર કરવામાં આવ્યો છે બધા. અને આજની કારોબારીમાં પશુપાલનના, માર્ગ મકાનના, રોડ રસ્તાના બધા મુદ્દા થઈ કુલ 30 કરોડ ને 55 લાખ રૂપિયા મંજૂર કરવામાં આવ્યા છે.
ક્યાં ક્યાં કામ?
રોડ રસ્તા છે, આરોગ્યના લગતા છે, પશુપાલનના લગતા છે, કુલ બધા થઈને 39 મુદ્દા છે.
સાહેબ, જે આરોગ્ય કેન્દ્ર દાતાઓએ જે વર્ષો પહેલા બાંધ્યું હતું એને જર્જરિત અવસ્થામાં છે, એટલે તમે ડિમોલેશન એક જાતનું કરવાના છો, તો એની કંઈક પાછી દૌલત યાદી રહે એવું કંઈ કારોબારમાં થયેલું છે કે એનું નામ જ કાઢી નાખો?
ખરેખર એમાં તમારો મુદ્દો સાચો છે. 40 વર્ષ થતા એ બાંધકામ પૂરું થઈ જતું હોય તો અમે નવું બાંધકામ કરશું અને આગલી અમે કારોબારી છે એમાં એ જે દાતાર છે એનું નામ એમાં ફરીથી જોડાઈને રહે એવા અમે ખૂબ નજીકના પ્રયત્ન કરશું.
હા, એટલે એનું કંઈક નામ રહે, કારણ કે વર્ષો પહેલા જ્યારે કિંમત નહોતી ત્યારે એ દાતાએ એટલા પૈસા આપ્યા હતા.
હા, એનું નામ લે કરવું જ જોઈએ. હા, એ સારું રહેશે. હા, 40 વર્ષ પહેલાં એને જેને અમને વિકાસમાં લાભ આપ્યો છે તો એનું કાયમી હયાતી રહે એ અમારું.
જય
પછી જે આ જે આજની કારોબારી આમ જોઈએ તો તમારી ટર્મની છેલ્લી કારોબારી કદાચ હશે, તો આ જે કારોબારીમાં જેટલા ખેડવા છે મુદ્દા એ તમારી મુદત દરમિયાન પૂર્ણ થાય એવી કોઈ આયોજન ખરું કે ખાલી કારોબારીમાં મંજૂર જ કર્યું છે?
હા, ના ના, અમે છીએ ત્યાં લગીમાં જ પૂરા થઈ ને, અને અમારો તો નિયમ જ છે જે કામ મંજૂર કરી પૂર્ણ અને એનું લોકાર્પણ પણ અમે લોકો જ કરતા હોય છે.
રાજુભાઈ,
રાજુભાઈ, ખાસ કરીને જે સ્થળાંતરનો વિવાદ હતો એના મુદ્દે તપાસ ચાલી રહી હતી, એમાં શું નિર્ણય આવ્યો?
3 મહિના થવા આવ્યા, શું તપાસ ક્યાં સુધી પહોંચી?
એ તપાસ પૂરી થવા આવી છે. કુલ આ બધો હિસાબ જે 74 લાખ કે 78 લાખ રૂપિયાનો હતો એ અમે બધો વહીવટ કાર્યપાલક ઇજનેરને અમે જે તપાસ કરી અને આપી દીધો છે. એનો જવાબ તો એ લોકો જ દઈ આપશે.
1 કરોડ ઉપરનો.
ખરેખર એમાંથી 20 લાખ રૂપિયા અમે મંજૂર કરીને આપ્યા છે. ઘટતી રકમ કેવી રીતે છે, શું આયોજન છે, કાર્યપાલક ઇજનેર તમને જવાબ આપશે. આમાં કોઈ પણની કાંઈ સંડોવણી હશે તો આગળની કાર્યવાહી કરવામાં આવશે.
3 મહિના થયા, સુધી કઈ
આપી દીધો છે રિપોર્ટ કાર્યપાલક ઇજનેરને આપી, કાર્યપાલક ઇજનેરને તમે પૂછી શકો છો.
નહીં તો કોઈ કાર્યવાહી કરી આપણે નહીં? ખર્ચ વધારે છે એવું કઈ છે?
હવે જોઈ લેશું આગળ જતા, તપાસ ચાલુ છે. અત્યાર લગી 19 લાખ રૂપિયાનો હિસાબ મળ્યો છે.
એટલો જ મળ્યો છે, બાકી મળ્યો નથી.
હા, ના, વધારાનો હજી મળ્યો નથી, આગળ મળશે તો તપાસ કરશું.
તો આ કેવી રીતે મંજૂર થઈ ગયું 1 કરોડ આસપાસની રકમ?
હવે તમે કાર્યપાલક ઇજનેરને જ આ પ્રશ્ન કરી શકો અમારી બદલે.
પણ હોદ્દેદારો તો તમે ચૂંટાયેલા પ્રતિનિધિ તમે
ના ના
તપાસ ચાલુ છે, તપાસ ચાલુ છે, તપાસ પૂરી થાય ને એટલે અમે કહેશું તમને.
આટલા 1 કરોડનો મંજૂર થઈ ગયો. આવી રીતે જ ચાલે છે કારોબારીમાં.
આવી રીતે તો બધું ન ચાલતું હોય.
ના ના
એમ નહીં, 19 લાખનો હિસાબ મળ્યો છે, 1 કરોડ ઉપરના, 1 કરોડ ને
નહીં,
કુલ 78 100
5 લાખના કામો મંજૂર થઈ ગયા.
સ્વભંડોળમાંથી માત્ર હજી એટલા જ આપણે ચૂકવવામાં આવેલા છે.
ભંડોળમાંથી અમે 18 લાખ જ ચૂકવવાના હતા અમારે.
18 લાખ જ ચૂકવાના.
હા, અને ચૂકવા છે 18 લાખ જ.
22 લાખ તો ઓલરેડી ચૂકવી દીધા છે આપણે.
પરત લેવામાં આવશે રકમ?
ના ના, 22 લાખ.
ઓફિશિયલી છે અમારી પાસે, ડીડીઓ આપ્યું છે, ક્યાડા આપ્યું છે.
છતાંય કાર્યપાલક પાસે અત્યારે આ મુદ્દા ઉપર ચર્ચા કરી લ્યો વિશેષ. અને બીજું કે અત્યારે જે તે વખતે તપાસ અધિકારી પણ એ છે, એટલે એની પાસે તપાસ થઈ ગઈ છે અને અત્યારે આગળની કાર્યવાહી એ જ કરશે.
તે દિવસે માત્ર 15 તમે હોદ્દેદારો છો, તમારું નથી કે રિપોર્ટ નથી દીધો તમે હજી?
ના, રિપોર્ટ પણ કાર્યપાલક શ્રીને જ આપવાનો છે ને એને જે 3 જણાની કમિટી બનાવીને એ જ લોકો એનો રિપોર્ટ અને એનું જે છે ડીડીઓ સાહેબને સોંપીને પછી આગળની કાર્યવાહી કરશે.
તો એની જવાબદાર હોદ્દેદાર તરીકે તમે નથી લીધી?
સો ભંડળમાંથી જે આપણે રકમ ચૂકવવામાં આવેલી છે એ પૈકીના જેટલા પણ બિલો છે એની પણ તપાસ થઈ રહી છે. અને વિશેષ અત્યારે કાર્યપાલકશ્રીને અત્યારે આની જવાબદારી અને સંપૂર્ણપણે ટેન્ડર પ્રક્રિયા હોય કે માની લો 3 એજન્સીના ભાવના માધ્યમથી હોય, એ પણ કાર્યપાલકશ્રીએ તમામ રિપોર્ટના આધારે આગળ નક્કી કરી એનો જે રિપોર્ટ છે એ ડીડીઓ સાહેબને પરત કરશે.
તપાસમાં કઈ?